તાલુકાના લુણી ગામે માધ્યમિક શાળા માટે જમીન ફાળવવાની માંગ સાથે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કમિટીના પ્રમુખ વી કે હુંબલના હસ્તે એક સરકારી તંત્રને પાઠવવામાં આવ્યું છે અરજમાં જણાવાયું છે કે લુણી ગામમાં હાલ હાઈસ્કૂલમાં સડસઠ વિદ્યાર્થીઓ તથા ધોરણ દસ પૂર્ણ કર્યા પછી પાંત્રીસ જેટલા વિદ્યાર્થી અભ્યાસ કરે છે પરંતુ લુણીમાં હાલ પ્રાથમિક શાળા સિવાય કોઈ માધ્યમિક શાળા નથી આ માટે જમીનની માંગણીની ફાઇલ બે વર્ષથી પેન્ડિંગ હોવાનું રજૂઆતમાં જણાવવામાં આવેલ છે હવે ફરીથી આ પ્રક્રિયા ઝડપી થાય તે માટે જિલ્લા કોંગ્રેસ સમિતિએ તાકીદ કરેલી છે કે વિદ્યાર્થીઓના ભવિષ્યની દ્રષ્ટિએ આ માંગણી તાત્કાલિક ધોરણે મંજૂર કરવામાં આવે તેવી માંગણી વી કે હુંબલ દ્વારા કરવામાં આવેલ છે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ કલેક્ટર સાહેબને બે આવેદનપત્રો અમે આપ્યા છે જેમાં એક મુદ્દો એવો છે કે મુંદ્રા તાલુકાના લુણી ગામ છે ત્યાં માધ્યમિક શાળા બે હજાર ત્રેવીસમાં મંજૂર થઈ છે ત્યાં લગભગ અત્યારે એકસો ને વીસ જેટલા બાળકો છે અમારો હમણાં ત્યાંનો પ્રવાસ હતો ત્યારે એક જ ક્લાસરૂમમાં નવમાં ધોરણમાં સડસઠ બાળકો જે પ્રાથમિક શાળાનો ક્લાસરૂમ છે એમાં બેસીને અભ્યાસ કરે છે વિચાર કરો કે વીસ બાય વીસ એટલે ચારસો ફૂટના રૂમમાં સણસઠ બાળકો કેવી રીતે બેસી શકે તો એનું કારણ પૂછ્યું અમે ત્યાં આચાર્યશ્રી શિક્ષકશ્રીઓને તો અમને જાણવા મળ્યું કે એને જમીનની માગણી માટે બે વર્ષથી અરજી કરેલી છે આ માધ્યમિક શાળાના બિલ્ડિંગ માટે જમીન તો જોઈએ ડૂની ગામમાં જમીન નહોતી એટલે એને સરકાર પાસે માગણી કરી હવે આ બે વર્ષથી પેન્ડિંગ પડ્યું છે પ્રકરણ ઉદ્યોગપતિઓને જોતી હોય તો તમારે ચોવીસ કલાક રાત બે ઉજાગરો કરીને આપણે જમીનો આપી દઈએ છે પણ માધ્યમિક શાળા માટે એક ખૂબ જ અત્યારે ત્યાં પરેશાની ભોગવી રહ્યા છે તો કલેક્ટર સાહેબને મેં આજે એ કીધું કે આ ગુજરાત સરકાર એક બાજુ મોટી મોટી વાતો કરે વિકાસની પણ જ્યારે શિક્ષણની વાત આવે ત્યારે આટલી ઉપેક્ષા શા માટે કચ્છ માટે કારણ એનું એક જ છે કે ભણશે બાળક તો પૂછશે પ્રશ્નો સરકારને એટલા માટે કચ્છના બાળકો ન ભણે કારણ કે આટલા ઉદ્યોગપતિઓને ખેરાત કરતા આવે છે એ પ્રશ્નો ભણી ગણીને બહાર નીકળશે તો એ ભવિષ્ય પૂછવાનું છે એટલા માટે થઈને આજે આ હાઈસ્કૂલના માધ્યમિક સારા બે વર્ષથી મકાન મંજૂર જમીન મંજૂર નથી થતી એના માટે અમે કલેક્ટર સાહેબને વાત કરી કે સાહેબ કારણ કે લુણી ગામ છે એ બહુમતી ત્યાં મુસ્લિમોની છે એટલે સર સ્વાભાવિક છે સરકારની ક્યાંક ને ક્યાંક ઉપેક્ષા હોય એને કારણે આજે બે બે વર્ષથી જો શિક્ષણ હેતુ માટેની જમીન મંજૂર ન થતી હોય તો ખબ ખૂબ જ દુઃખદ બાબત કહેવાય કલેક્ટર સાહેબે એમને ખાતરી આપી છે એને કીધું મારા ધ્યાન ઉપર નથી પણ હું જોર લઉં છું ક્યાં અટક્યું છે એટલે પ્રાંતમાં હોય કે અહીંયા હોય જ્યાં હોય ત્યાં જેની જવાબદારી બનતી હોય તો લુણી ગામમાં વહેલામાં વહેલી તકે આ જમીન મંજૂર થાય ત્યાં માધ્યમિક શાળાનું બિલ્ડિંગ બને અને બાળકો એમાં અભ્યાસ કરતા થાય એક રજૂઆત અમારી હતી બીજી રજૂઆત અમારી હતી કે કચ્છ જિલ્લાની તમામ નગરપાલિકાઓ વિસ્તારમાં અત્યારે આમ બે રખડતા ઢોરોનો ખૂબ ત્રાસ છે આજે દરેક શહેરમાં જાઓ તો સો બસો ઢોર રખડતા જ હોય છે વારંવાર લોકોને અંદર આ ઢોરો ઝગડવાના કારણે લોકોને ખૂબ ત્રાસને નુકસાન આપી રહ્યા છે ઘણા એવા હુમલાઓ થયા છે કે જેને જીવ ગુમાવવા પડ્યા છે લોકોના અને ઘણાને એટલી મોટી બધી ઈજાઓ થઈ છે તો આ બાબતે અમે રજૂઆત કરી કે સાહેબ આ નગરપાલિકાઓ જ્યારે ફરિયાદોને રજૂઆતો થાય ત્યારે ચીરાચાલુ દેખાવ કરવા પૂરતાં ઢોરો પકડે છે પાછો વરી બેસી જાય છે એને બદલે તમે જાહેરનામું આમે વારંવાર નવા નવા જાહેરનામાઓ પાડતા હો તો એક જાહેરનામું એવું પાડો કે આખા કચ્છ જિલ્લાની નગરપાલિકાઓ એક દિવસ અઠવાડિયામાં એને નક્કી કરી દો કે તમારે રવિવાર તો રવિવાર રવિવારના ઝુંબેશના ભાગરૂપે એને દરેક કચ્છ જિલ્લાની નગરપાલિકાઓમાં ફરજિયાત એને ઢોર પકડવાના રખડતા ઢોર એને પકડી લેવાના અને આ જો કન્ટિન્યુઅસ ચાલુ રાખશે તો જ આનું નિરાકરણ આવશે એક વાત અમે આ વાત કરી બીજો મુદ્દો અમે મૂક્યો કે આ રખડતા ઢોરનો જો કાયમી ત્રાસ ઓછો કરવો હોય લોકોના જીવ બચાવવા હોય તો એના માટે થઈ અને બીજો મુદ્દો અમારો એ હતો કે ત્યાંના ચીફ ઓફિસરને જવાબદાર ગણો આ ચીફ ઓફિસર છે કોઈ પણ માણસનું મૃત્યુ થાય તો એ નગરપાલિકા જવાબદાર બને ચીફ ઓફિસર જવાબદાર બને અને એને દસ લાખ રૂપિયાનું વળતર કે સહાય જે મૃત્યુ પામનાર વ્યક્તિને કે એના પરિવારને નગરપાલિકા તરફથી ચૂકવવામાં આવે અને ચીફ ઓફિસરને ગુનેગાર ગણવામાં આવે બીજું ઈજા થઈ હોય એની પર તમામ સારવારનું ખર્ચ નગરપાલિકા ભોગવે અને એને બે લાખ રૂપિયાનું વળતર એને પર ચૂકવે એવી એવી જવાબદારી ફિક્સ થશે તો જ આ બધું ઢોરોનો ત્રાસ રખડતા ઢોરોનો ત્રાસ ઓછો થશે તો આ વાત અમે કરી બીજી વાત સાહેબને અમે એ વાત કરી કે રખડતા ઢોરનો કાર કાયમી જો સમસ્યાનો ઉકેલ કરવો હોય તો દરેક તાલુકા મથકે એક સરકારી ગૌશાળા હોવી જોઈએ આ સંસ્થાઓ કરે છે એની રીતે પણ સંસ્થાઓની કોઈ મર્યાદા હોય છે ખર્ચની તો સરકારની જવાબદારીની ફરજ છે કે કચ્છની દસ તાલુકા છે તો દસે તાલુકા મથકે એક સરકારની ગૌશાળા હોવી જોઈએ ને એમાં ઢોરો આપણે રાખે તો સારું તો આ વાત આજે અમે મુદ્દાઓ લઈને આવ્યા છીએ હમણાં જ આપણે ઘણી બધી સંસ્થાઓ પણ આ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટેની પણ વાતો કરે છે પણ રખડતા ધોરણ જો કંઈક કરશે આ સરકાર તો ઘણી બધી સમસ્યાનો પ્રશ્નો હલ થશે તો આજ ખૂબ જ અગત્યના આ બંને મુદ્દા હતા અને આ મુદ્દાઓ ઉપર અમને કલેક્ટર સાહેબે કીધું છે કે અમે જોગીએ એના ઉપર આગળ કાર્યવાહી કરીશું